અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકોનું અંગ્રેજી ખરેખર વાલીઓ જેવું મનમાં ધારીને ચાલે છે એવું થાય છે? નમસ્કાર મિત્રો, સાયન્સ ઓફ લર્નિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શું તમારી સાથે ક્યારે એવું બન્યું છે કે તમે પિઝા ખાવા ગયા હો, પિઝાનો ઓર્ડર આપ્યો હોય અને વેટર જ્યારે પિઝા સર્વ કરવા આવે અને તમે પ્લેટમાં જુઓ તો પિઝાને બદલે બાજરાનો રોટલો હોય? એવું થયું છે? એવું થાય તો તમે શું કરો? આ ઉદાહરણને ધ્યાનમાં રાખીને આપણે એક બીજી વાત કરવી છે. મોટાભાગના વાલીઓ જે પોતાના બાળકોને અંગ્રેજી માધ્યમમાં ભણવા બેસાડે છે એમનો એક સાદો તર્ક છે. એમનો તર્ક એવો છે કે અમારે અમારા બાળકને અંગ્રેજી માધ્યમમાં એટલા માટે ભણવા બેસાડવું છે કારણ કે એને અંગ્રેજી સરસ બોલતા, વાંચતા, લખતા, સમજતા આવડે અને આગળ જતા જ્યારે એ કોલેજમાં જશે ત્યારે એને અંગ્રેજી માધ્યમમાં જ જો ભણવાનું આવે તો એને તકલીફ ના પડે. હવે માની લો કે આ તર્ક સાચો છે, તો હવે એ ચકાસવું પડે કે અંગ્રેજી માધ્યમમાં ભણતા બાળકોનું અંગ્રેજી ખરેખર વાલીઓ જેવું મનમાં ધારીને ચાલે છે એવું થાય છે? કોઈ પણ માણસની ભાષા કેટલી સરસ છે એના કેટલાક સાદા પરિમાણો છે. પહેલું છે એ ભાષાના ઉચ્ચારણો. તમારું બાળક જો અંગ્રેજી માધ્યમમાં ભણતું હોય તો એના ઉચ્ચારણો એક સરસ અંગ્રેજી જાણનાર વ્યક્તિના ઉચ્ચારણો જેવા છે? અલબત્ત આપણે બાળક પાસે પરફેક્શનની આશા નથી રાખતા, પણ શું એની એ દિશા છે? બીજું, જો માની લો કે તમારું બાળક પાંચ, છ, સાત એવા ધોરણમાં ભણે છે, એને તમે એક પેજ અંગ્રેજીમાં લખવાનું કહો, એમાં કેટલી ભૂલો પડે છે એ જુઓ. ગુજરાતભરની કેટલી બધી અંગ્રેજી માધ્યમની શાળાઓની મુલાકાત લીધા પછી મને એવું લાગ્યું છે કે વર્ગખંડોમાં આવી શાળાઓમાં બાળકોને કાં તો હિન્દીમાં ભણાવવામાં આવે છે અથવા તો ગુજરાતીમાં ભણાવવામાં આવે છે. હવે વૈજ્ઞાનિક રીતે તો એવું છે કે બાળકના કાનમાં જે ભાષા જશે એ જ ભાષા બાળક બોલશે અથવા એ ભાષામાં એ વધારે પારંગત થશે.
તો જો બાળક હિન્દી અને ગુજરાતી સાંભળીને જ ભણવાનું હોય તો માત્ર માર્કશીટમાં કે માત્ર પેપર પર અંગ્રેજી માધ્યમ હોય એનો કશો અર્થ નથી. આ સમજવા, વિચારવા, જાણવા જેવું છે. તમારા બાળકનું અંગ્રેજી કેવું છે એ ચકાસો. માની લો કે તમે અંગ્રેજી માધ્યમમાં બાળકને ભણાવવા માટે કેટલો બધો ખર્ચ કર્યો છે, પેલો પિઝાવાળો ખર્ચ કર્યો છે, અને એના બદલામાં તમને જો રોટલો મળતો હોય તો એક જાગૃત વાલી તરીકે વિચારવું જોઈએ. હવે માની લો કે તમારું બાળકનું અંગ્રેજી સારું નથી, કારણ કે એ અંગ્રેજી સાંભળતું જ નથી, તો શું કરવું જોઈએ? તો બાળક જે શાળામાં ભણે છે, અંગ્રેજી માધ્યમની જે શાળામાં બાળક ભણે છે ત્યાં જઈને આપણે વિનંતી કરવી જોઈએ કે અમે અમારા બાળકને અંગ્રેજી માધ્યમમાં આ કારણથી બેસાડેલો, પણ આ કારણ તો થતું નથી, તો તમે એના માટે કંઈક અલગ વ્યવસ્થા કરો. કાં તો તમે સ્પેશિયલ પ્રનાઉન્સિએશનના શિક્ષકને આ આ કામમાં જોડો, જે અંગ્રેજીના સરસ ઉચ્ચારણો શીખવાડે. એ શિક્ષકનું કામ માત્ર ને માત્ર બાળકના અંગ્રેજીના ઉચ્ચારણોને પોલિશ કરવાનો હોય. આ સિવાય પણ શાળાઓ ઘણું બધું કરી શકે એમ છે. તો મને એમ લાગે છે કે આ વાત વિચારવા જેવી છે કે જે કારણ માટે આપણે ખર્ચ કર્યો છે, જે કારણ માટે આપણે એટલી બધી મહેનત કરી રહ્યા છીએ, એનું પરિણામ જ આપણા મનમાં ધાર્યું એવું ન હોય તો આપણે એનો વિકલ્પ વિચારવો જોઈએ. અને આ વાત એટલા માટે પણ ગંભીર છે કારણ કે અત્યારે જે વાલીઓના બાળકો અંગ્રેજી માધ્યમમાં ભણે છે, મોટાભાગના વાલીઓને અંગ્રેજી આવડતું હોતું નથી અને કદાચ એટલા માટે જે ઈચ્છે છે કે પોતાના બાળકો અંગ્રેજી માધ્યમમાં ભણે. તો તમારી આસપાસ જુઓ, તમને ચોક્કસ એવા લોકો મળશે જે સરસ અંગ્રેજી જાણતા હોય, તો એમની પાસે ચેક કરાવો. સતત ચેક કરતું રહેવું જરૂરી છે, નહીંતર તમને બાળક દસ ધોરણ ધોરણ સુધી પહોંચી જાય, બાર ધોરણ સુધી પહોંચી જાય, ત્યાં સુધી ખબર ના પડે કે લે આને તો અંગ્રેજી આવડતું જ નથી, તો ત્યારે ઘણું લેટ થયું કહેવાય. મને લાગે છે કે આજની વાત વિચારવા જેવી છે અને તમને આ વાત ગમી હશે. મળીએ છીએ આપણે સાયન્સ ઓફ લર્નિંગના આવતા એપિસોડમાં. Thank you so much.